માવા વિક્રેતાઓ નાં પાર્સલમાઁ દેવી દેવતાઓનાં નામથી ધ્રાંગધ્રા બજરંગદલ લાલઘુમ. ઝાલાવાડ પંથકમાં એમાં ય ખાસ કરીને ધ્રાંગધ્રા શહેરમાં હોલસેલ માવા વિક્રેતાઓ દ્રારા હિન્દુ દેવી દેવતાઓના નામવાળા માવા પાર્સલનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. તેની સામે ધ્રાંગધ્રા બજરંગ દળ આકરા પાણીએ જોવા મળ્યું હતું. બજરંગ દલના જિલ્લા મહામંત્રી તેમજ ધ્રાંગધ્રા પ્રમુખ ઋતુલભાઈ ધામેચાની આગેવાનીમાં ધ્રાંગધ્રા શહેર બજરંગ દળની ટીમ દ્રારા ધ્રાંગધ્રા પ્રાંત અધિકારીને માવા વિક્રેતાઓની વિરુદ્ધ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જિલ્લા અને ધ્રાંગધ્રા શહેરમાં વહેંચાતા સોપારી, તમાકુ અને ચૂના નાં પાર્સલવાળા માવાના પેકિંગમાં ખોડિયાર, લક્ષ્મી, મહાદેવ, ચામુંડા, હરિ, ત્રિશુલ, સરસ્વતી જેવા હિન્દુ દેવી દેવતાઓના નામનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. એક તરફ માવા વિક્રેતાઓની આ ગેરવ્યાજબી પ્રવૃત્તિઓના લીધે જાહેરમાં માવાના પાર્સલની કોથળીઓ પડેલી હોય છે, જેના લીધે હિન્દુ સમાજની લાગણીઓને ઠેસ પહોંચી રહી છે. બીજી તરફ માવા વિક્રેતાઓ બધું સમજવા છતાંય મોટો ધંધો અને મોટો નફો હોવાથી જાણી જોઈને મનમાની કરી રહ્યા છે તેવા આક્ષેપ સાથે ધ્રાંગધ્રા બજરંગ દળ લાલઘુમ જોવા મળ્યું હતું. ધ્રાંગધ્રા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી તત્કાલ કાર્યવાહીની માંગ કરી દેવી દેવતાઓના નામ હટાવવાની માંગણી કરવામાં આવી હતી.
મારું નામ ઋતુલ કુમાર રસિકલાલ ધામેચા. હું પોતે બજરંગ દળ ધ્રાંગધ્રા શહેર પ્રમુખ તરીકે મારી જવાબદારી છે, તેમજ એક પત્રકાર તરીકે પણ છું. આજે મારે ધ્રાંગધ્રાની અંદર સ્વચ્છતા અભિયાન ચાલે છે, તેમજ હવે જે પ્રશ્ન મેઇન મુદ્દાનો છે એ એ છે કે જે ભાઈ પાર્સલ માવા, જેમાં ત્રિશુલ, મહાદેવ, ઓમ, લક્ષ્મી, ચામુંડા આવા જે પાર્સલના નામો આવે છે તે બંધ થાય અને એ જગ્યાએ નામ ફેરવીને મૂકે. કોઈ પણ આવા જે પગમાં ન આવે, કચરામાં ન આવે, જેથી કરીને કોઈ હિન્દુ સમાજની લાગણી ના દુભાય, એના માટે મારે ખાસ નમ્ર વિનંતી કરવામાં આવી છે. અને આજે અમે બધા ભેગા થઈને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે, તો આની ખાસ નોંધ લઈ અને આની કાર્યવાહી જલ્દીમાં જલ્દી થાય એવી જ મારી આશા. બોલો જય શ્રી રામ.
શ્રીરામ. આપણા શહેરમાં, સુરેન્દ્રનગર જિલ્લામાં તથા સમગ્ર ગુજરાતમાં ઘણી જગ્યાએ આપણા હિન્દુ દેવી દેવતાઓના નામ સાથેના સોપારીના અને માવાના પાઉચ બનાવીને વેપારીઓ અને ઉદ્યોગપતિઓ વેચે છે, જે આપણા સનાતન ધર્મનું, હિન્દુ ધર્મનું અપમાન છે. એટલે એનો વિરોધ કરવા માટે અત્રે ડેપ્યુટી કલેક્ટર સાહેબ અને મામલતદાર સાહેબને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ ગામની સેવાભાવી સંસ્થાઓ, પત્રકાર મિત્રો સાથે અમે અત્રે આવેદનપત્ર દેવા માટે આવેલા અને ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલું છે. આ હિન્દુ દેવી દેવતાઓનું અપમાન, પગ નીચે કચરાય એ કચરો અને આપણને લાગણીને ઠેસ પહોંચે છે સમગ્ર હિન્દુ સમાજની, ત્યારે આ બધું બંધ થાય એ માટે અમારી લાગણીને માગણી સરકાર સુધી પહોંચાડે એવી અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને, મામલતદારને વિનંતી કરીએ છીએ, કરેલી છે. જો આ બંધ નહીં થાય તો જલદ આંદોલન પણ અમે કરીશું. જય શ્રી રામ.